સુરતમાં નોકરી વાંચકો પાસેથી યુકેના વિઝા અપાવવાના નામે રૂપિયા દોઢ કરોડ જેટલી રકમ ખંખેરી ભૂગર્ભમાં ઉતરી ગયેલી બંટી બબલીની જોડી પૈકીના એક આરોપીની આર્થિક ગુના નિવારણ શાખા દ્વારા દિલ્હી ખાતેથી ધરપકડ કરાઈ છે. આ સમગ્ર ઘટનામાં ફરાર આરોપીની પત્નીની પણ શોધખોળ હાથ ધરવામાં આવી છે. મહત્વનું છે કે બંટી બબલીની જોડી ફેસબુકના માધ્યમ થકી નોકરી વાંચુકોને યુકેના વિઝા અપાવવાની લાલચ આપી સુરતના વેસુ સ્થિત ઓફિસે મળવા માટે બોલાવતા હતા. તો નોકરી વાંચુકો પાસેથી લેખિતમાં કરાર કરી પંદર લાખ રૂપિયા જેટલી રકમ નક્કી કરવામાં આવતી હતી, જે પૈકી પાંચ લાખ રૂપિયા જેટલી રકમ એડવાન્સ પેટે પડાવી લેવામાં આવતી હતી. સુરતના ઉમરા વિસ્તારમાં ઓફિસ શરૂ કરી નોકરી વાંચુકોનો ફેસબુકના માધ્યમથી સંપર્ક કરી યુકેના વિઝા અપાવવાના નામે એક કરોડથી વધુની રકમ બંટી બબલીની જોડીએ ખંખેરી લીધા હતા. ઉમરા પોલીસ મથકમાં નોંધાયેલ ફરિયાદ મુજબ યુસુફ ખાન પઠાણ અને તેની પત્ની રિવ્યાના ખાન પઠાણ દ્વારા ઉમરા પોલીસ મથકની હદમાં આવેલા વેસુ ખાતે ઓફિસ શરૂ કરવામાં આવી હતી. ફેસબુકના માધ્યમથી નોકરી વાંચુકોનો સંપર્ક કરી યુકેના વિઝા અપાવવાના નામે પોતાની ઓફિસે બોલાવવામાં આવતા હતા, જ્યાં બાહેંધરી કરાર લખાવી પંદર લાખ રૂપિયામાં યુકેના વિઝા અપાવવાની લાલચ આપવામાં આવતી હતી, જેનું એડવાન્સ પેટે વ્યક્તિ દીઠ પાંચ લાખ રૂપિયા લેવામાં આવતા હતા. આ રીતે બંટી બબલીની જોડીએ કુલ એકવીસ જેટલા નોકરી વાંચુકો પાસેથી દોઢ કરોડ રૂપિયા જેટલી રકમ પડાવી લીધી હતી. કરોડો રૂપિયાની રકમ પડાવી લીધા બાદ નોકરી યુકેના વિઝા અપાવવાના નામે બંટી બબલીની જોડીએ છેતરપિંડી આચરી હતી. એટલું જ નહીં, પોતાની ઓફિસ બંધ કરી બંટી બબલીની જોડી ભૂગર્ભમાં ઉતરી ગઈ હતી, જ્યાં ધરપકડથી ટાળવા ભાગતી ફરતી આ જોડીને ઝડપી પાડવા પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. આ ગુનાની તપાસ આર્થિક ગુના નિવારણ શાખા સુરત ઇકો સેલને સોંપવામાં આવી હતી, જે ગુનાની તપાસ કરી રહેલી ઇકો સેલ દ્વારા બંટી બબલીની જોડી પૈકી આરોપી યુસુફ ખાન પઠાણની દિલ્હી ખાતેથી ધરપકડ કરવામાં આવી છે. ઇકો સેલને માહિતી મળી હતી કે આ ગુનાનો આરોપી દિલ્હી ખાતે હાલ આવી રહ્યો છે, જે ચોક્કસ માહિતીના આધારે સ્થાનિક પોલીસની મદદથી આરોપી યુસુફ ખાન પઠાણને ઝડપી પાડવામાં ઇકો સેલને સફળતા મળી ગઈ છે. જ્યારે ગુનામાં ફરાર આરોપીની પત્ની રિવ્યાના ખાન પઠાણની ધરપકડ કરવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે.